નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીએ કપાસના 100% સાચા બજાર ભાવ, દરેક માર્કેટ યાર્ડના કપાસના નવા બજાર ભાવની વાત કરીએ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને મિત્રો વિડીયોમાં તમને 100% સાચી માહિતી મળી રહેશે. અને વીડિયો સારો લાગે તો વિડીયોમાં એક લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર. ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે કપાસના નવા બજાર ભાવની. કપાસના ભાવની વાત કરીએ આજે તારીખ 29/7/2024, વાર સોમવાર. કપાસના 100% સાચા બજાર ભાવ, દરેક માર્કેટ યાર્ડના કપાસના ભાવની વાત કરીએ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો અને વિડીયોમાં પણ એક લાઇક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને વિડીયોની માહિતી તમને સંપૂર્ણ મળી રહે. તો આજે તારીખ 29/7/2024, વાર સોમવાર. અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવમાં 858થી 1544 રૂપિયા કપાસના બજાર ભાવ. કાલાવડ માર્કેટ 1482થી 1515 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડના 951થી 1516 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ 1200થી 1540 રૂપિયા. જામજોધપુરના બજાર ભાવ 1380થી 1530 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ 1770થી 1500 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ 1078થી 1511 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડના બજાર ભાવ 1270થી 1540 રૂપિયા. ખેડૂત મિત્રો, બોટાદ માર્કેટના કપાસના બજાર ભાવ 1311થી 1525 રૂપિયા. ભાવનગર માર્કેટના કપાસના બજાર ભાવ 1459થી 1459. રાજકોટ માર્કેટ 1450થી 1559. વિસનગરમાં વિરમગામ બજાર ભાવ 870થી 1323 રૂપિયા. વિસનગર બજાર ભાવ 800થી 1611 રૂપિયા. વિસાવદર માર્કેટ 1000થી 1247. વાંકાનેર માર્કેટ 1100થી 1572 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે કપાસના 100% સાચા બજાર ભાવની વાત કરી. રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. વિડીયોમાં સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો, જેથી કરીને મિત્રો તમને નેક્સ્ટ વિડીયોના બજાર ભાવની માહિતી પણ તમને મળી રહેશે.